ગયા છે. આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, અત્યારે આપણે ગેટની બહાર છે અને આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો અંદર જઈ ગેટની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન.
અંદર અંદર જા, જલ્દી અંદર જા. હાલો લાઈવ જોઈએ.
સીતારામ. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો તો સૌપ્રથમ આપણે પેલા કાળભૈરવના દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો છો, અત્યારે આપણે કાળભૈરવના મંદિર આવી ગયા છે. તો અશોકભાઈ દેવમરારી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આહિરી શિવાની, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો કેટલું છે એ મિત્રો. ચાલો મિત્રો, આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે ત્યાં. ચાલો સૌપ્રથમ તો આપણે પેલા ગાંધી મંદિરના દર્શન કરાવીએ નજીકથી. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે લાઈવ દર્શન, સાંજના 6 વાગ્યા પછી સંધ્યા આરતી લાઈવ અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. રાકેશભાઈ ચાવડા બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. ચાલો મિત્રો, આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. આજના લાઈવ દર્શન.
વાલજીભાઈ, બાપા સીતારામભાઈ રાજકોટથી, બાપાની મોજ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો છો, કેટલું ટ્રાફિક છે તે મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના રોજ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, બાપાના દર્શન. અહીંથી બાપાનું મંદિર પણ જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, સુંદર મજાના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ભાવેશભાઈ, બાપા સીતારામભાઈ. સમાધિ મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આગળ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. ટ્રાફિક જોઈ શકો, એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. તો ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. મંદિર પણ જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે અને સુંદર મજાના બાપાના મંદિરના લાઈવ દર્શન. ચાલો, આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. જે મિત્રો નવા જોડાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. 6 વાગ્યા પછી સંધ્યા આરતીના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. નીરુભાઈ જોશી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન. રાઠોડ ગોપાલભાઈ, બાપા સીતારામ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના ધ્યાનના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. જે મિત્રો નવા છે એમને જણાવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે લાઈવ દર્શન, સાંજે 6 વાગ્યા પછી સંધ્યા આરતીના લાઈવ દર્શન અને સાંજના આપણા બાપાના લાઈવ દર્શન કરાવે છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન વડની અંદર મિત્રો બાપાના દર્શન કરાવીએ. વડમાં ધ્યાનથી જશે તમને બાપાના દર્શન થશે. તો આજના લાઈવ દર્શન. વડમાં મિત્રો ધ્યાનથી જો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું દેખાશે મિત્રો. વાલજીભાઈ, બાપા સીતારામભાઈ, રાજકોટમાં બાપા સીતારામની મોજ. તો સુંદર મજાના બાપાના વડના દર્શન જોઈ શકો છો. અમે ધ્યાનથી જો તમને બાપાના દર્શન થશે મિત્રો. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત થશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. તો મિત્રો અહીં જોઈ શકો છો કે મંદિર છે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે અને મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો પાછળથી પણ. અશોકભાઈ દેવમુરારી, બાપા સીતારામભાઈ, જય બજરંગદાસ બાપા, આજના લાઈવ દર્શન તો જોઈ શકો છો. અત્યારે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન. વાલજીભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો મંદિરે આવી ગયા છે ગાંધી મંદિરે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિર જોઈ શકો છો મિત્રો. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના સવાર અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવાર અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જનકભાઈ સુથાર, બાપા સીતારામભાઈ, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. મુકેશભાઈ માસિયા બાબા સીતારામભાઈ, દિવ્યા બારૈયા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, જય માતાજી બાપા સીતારામ. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. વધારે ટાઈમ નહીં લેતા, 2થી 5 મિનિટ લઈશું, વધારે 2થી 2 જ મિનિટ લઈશું, 2થી 3 મિનિટ, અને બાપાના મંદિરના દર્શન કરાવી દઈશું. ટ્રાફિક જોઈ શકો આજનું કેટલું છે તે. તો મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના સામેથી સુંદર મજાના દર્શન કરી શકો છો. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો, અને મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. દિહોરા કરણભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જે મિત્રો નવા છે એને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે અને સાંજના 6 વાગ્યા સંધ્યા આરતીના લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. ફરી પાછા સવારે 8:30 પછી લાઈવમાં મળશું. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. શુભરાત્રી મિત્રો. હેત કુમાર બાપસ્તરામભાઈ, વાલજીભાઈ પટેલ બાપસ્તરામ. તો બધા જ મિત્રોને બાપસ્તરામભાઈ, સામતભાઈ બાપસ્તરામભાઈ, મુકેશભાઈ માસિયા, ખૂબ ખૂબ આભાર તમારો પણ સમય કાઢીને લાઈવમાં જોડાણ એટલા માટે. ચાલો મિત્રો, તો આજનું એટલે જ રાખીએ. બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe.